ધાનેરામાં આવેલ પીએમ શ્રી ધાનેરા મિશ્ર શાળા નંબર એકમાં રંગોત્સવ કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો.
ધાનેરામાં આવેલ પીએમ શ્રી ધાનેરા મિશ્ર શાળા નંબર એકમાં રંગોત્સવ કાર્યક્રમ ધામધૂમથી ઉજવ્યો. સરકારી શાળામાં પણ ઉત્સાહભેર કાર્યક્રમ યોજાતા લોકોમાં ખુશી જોવા મળી. બાળકોના કાર્યક્રમ જોઈ મોટી સંખ્યામાં લોકોએ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ડોક્ટર એમ એસ અગ્રવાલ સાહેબ તથા શિક્ષણ સંઘના પ્રમુખ સંજયભાઈ તથા તાલુકા શિક્ષણ અધિકારી બોચિયા સાહેબ તેમજ ધાનેરા ભાજપ શહેર પ્રમુખ તરુણભાઈ મોદી તેમજ આગેવાનો, ડોક્ટરો અને વેપારી ભાઈ તેમજ રાજકીય આગેવાનો, શિક્ષકોની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. શાળા બાળકો દેશભક્તિ ગીત, નાટક, ડાન્સ, નૃત્ય જેવા અનેક પ્રકારના કાર્યક્રમ આપી લોકોને મોહિત કર્યા હતા અને શાળાના આચાર્ય ગૌરવભાઈ સોલંકી અને તેમની ટીમ દ્વારા શાળામાં સુંદર વિકાસ જોઈ લોકો અભિનંદન પાઠવ્યા હતા. આ શાળામાં તમામ આધુનિક ટેકનોલોજીવાળી સુવિધાઓથી સજ્જ બનેલી શાળામાં ખૂબ સારું ભણતર આપવામાં આવે છે. પ્રાઇવેટ શાળાને ટક્કર મારે તેવી શાળા બનાવવામાં આવી છે. તેના પાછળનું કારણ એ છે કે શાળામાં આચાર્ય અને શિક્ષકોની મહેનત આ શાળામાં રંગ લાવી છે અને તેના કારણે જ આ શાળામાં રંગોત્સવ કાર્યક્રમ સફળ રહ્યો હતો.
આજરોજ પીએમ શ્રી ધાનેરા મિશ્ર શાળા નંબર એકની અંદર રંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું.
દાતાશ્રી ધાનેરા ભાઈ કોચ તરફથી બસો રૂપિયા મળે છે. ધાનેરા ભાઈ કોચ.
જે સરકારી શાળા જે છે એમાં ખાસ કરીને પ્રધાન પ્રધાનમંત્રી સ્કૂલ ઓફ રાઇટિંગમાં સમાવેશ કરેલો છે.
બસો રૂપિયા ખુશીભાઈ ઓડ તરફથી મળે છે. બસો રૂપિયા દિનેશભાઈ સોલંકી સુરક્ષા શાખા ધાનેરા તરફથી મળે છે.
એવી પીએમ શ્રી શાળાઓની અંદર રંગોત્સવ કાર્યક્રમ કરવાનો જે સરકારશ્રી દ્વારા સૂચિત થયેલું છે, તેમાં જે બાળકો જે છે એની પ્રતિભાઓને સ્થાન મળે, એમની પ્રતિભાઓ બહુ આગળ વધે એના માટે કરીને રંગ રંગ કાર્યક્રમ, બહુ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
બસો રૂપિયા મૂળજીભાઈ પ્રજાપતિ ધાનેરા તરફથી મળે છે. પાંચસો રૂપિયા મહાદેવભાઈ પ્રજાપતિ પીએમસી શાળા પરિવાર ધાનેરા તરફથી મળે છે. બસો રૂપિયા નાગજીભાઈ ભેમાભાઈ રબારી તરફથી મળે છે.
શાળાના દરેક ક્લાસના બધા બાળકોએ, કન્યા અને કુમાર બધાએ આમાં ભાગ લીધેલો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ દાતાઓનો.
અમારી શાળા જે છે પીએમશ્રીમાં સિલેક્ટ થઈ છે, તો પીએમશ્રી અંતર્ગત જે જે કાર્યક્રમો થાય છે એ કાર્યક્રમો પણ અમે સમાજ આગળ અને ખાસ કરીને જે આમંત્રિત મહેમાનો હતા એમની આગળ અમે પ્રસ્તુત કર્યા છે અને આજના દિવસને અમે આખા વર્ષનો વાર્ષિકોત્સવ કાર્યક્રમ ઉજવેલ છે.
અગિયારસો રૂપિયા વિનોદભાઈ મનુભાઈ ગટોર તરફથી તમામ ભાઈ બાળકોને પ્રોત્સાહિત કરે છે મળે છે. ખૂબ ખૂબ આભાર.